કેમ છો મિત્રો? કથાલોક ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ગુસ્સા વિશે વાર્તા કહીશું, તો ચાલો શરૂ કરીએ. દયા એ માણસનો સૌથી સારો ગુણ છે, પણ જ્યારે મનમાં ગુસ્સો ભરાઈ જાય ત્યારે એ દયા પણ ખોવાઈ જાય છે. એક નાનકડા ગામમાં એક છોકરો તેના મમ્મી પપ્પા સાથે રહેતો હતો. નાનો છોકરો જેને જલ્દી ગુસ્સો આવી જતો, નાના વિષય પર રિસાઈ જતો, મિત્રો પર, પરિવાર પર. પિતા તેને ખૂબ જ લાડ કરતા હતા, તેને સાથે રમતા હતા, છતાં છોકરામાં ગુસ્સો ઓછો થતો ન હતો. એક દિવસ તેના પિતાએ તેને ખિલ્લી ભરેલી થેલી આપી કહ્યું, "બેટા, જ્યારે ગુસ્સો આવે ત્યારે વાડમાં એક ખિલ્લી ઠોકી દેજે." પહેલા દિવસે છોકરાએ 37 ખિલ્લીઓ ઠોકી, પરંતુ ધીમે ધીમે સમજવા લાગ્યો કે ગુસ્સો કાબૂમાં રાખવું સારું છે. અંતે એક દિવસ એવો આવ્યો જ્યારે છોકરો બિલકુલ ગુસ્સે થયો જ નહીં. પિતાએ કહ્યું, "હવે રોજ એક ખિલ્લી કાઢી નાખજે." બધી ખિલ્લીઓ નીકળી ગઈ, પણ વાડમાં ડાઘ રહી ગયા. ગુસ્સામાં બોલેલા શબ્દો ખિલ્લીની જેમ છે. માફી પછી પણ એના ડાઘ રહી જાય છે. બોલતા પહેલા વિચારવું. શાંતિમાં શક્તિ છે, ગુસ્સામાં વિનાશ. જો વાર્તા ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. કથાલોક સાથે નવી શીખ મેળવવા અમારા ચેનલના વિડિયો જોતા રહો. આભાર.